આવી જ એક મૂર્તિ છે અમારી, તમારે પણ સ્ટ્રક્ચર સેમ આ જ છે, તમને થોડુંક થોડુંક જ દેખાય છે, આવી જ સેમ છે. Hey guys, welcome to my channel. મેં આપકા છોટા સા નન્ના સા પ્યારા સા બચ્ચા શિવ બોય. તો આવી ગયા છે નવો વ્લોગ લઈને.
મારા વ્લોગ આવી ગયા.
તો ગુડ મોર્નિંગ ગાઈઝ. ના છે ને વાળ આજે ધોયા છે, એના કારણે આજે તમને એવા દેખાશે.
ગાઈસ, મારા જોઈએ
તારા ધોયા છે? કેવા ધોયા? મસ્ત ધોયા? કયા શેમ્પૂથી ધોયા? કયા શેમ્પૂથી ધોયા?
સાબુ છે.
સાબુથી ધોયા? હાય હાય હાય, ગંદો. શેમ્પૂથી ધોવાના, હેનાથી ધોવાના?
સક્કર થઈ ગયું.
ચોખ્ખો થઈ ગયો. શિવ બોય શિવ બોય બહુ બોલ્યા ગયા ગાઈસ. આખો દિવસ મોબાઈલ એમ આમ લઈ લે, એમ પાછો કે શિવ બોય નવો વ્લોગ લઈને આવી ગયો, શિવ બોય નવો વ્લોગ લઈને આવી ગયો. બધી બહુ ખબર પડે. નાનો નાનો લાગે પણ બધી બહુ દિમાગ છે ગાઈસ એનામાં. બહુ દિમાગ છે ને તારામાં? કેટલું દિમાગ છે?
બેરીમાં બેરીમાં
હે, બે દિમાગ છે. હે, શું ખાધું? નાસ્તો કર્યો આજે?
નાસ્તો કર્યો.
શું કર્યો નાસ્તો?
ના.
શું ખાધું?
શ્રી કૃષ્ણ.
હે, બોલ ને કઈ ગાઈઝને પૂછ ને, તબિયત કેમ છે તમારી બધાની?
તારી તબિયત કેવી?
હા, બસ મજામાં. હા, બહુ ડાયો, બહુ ડાયો દીકરો છે. બે છે, હે બે છે બહુ. હે ગાઈઝ, બહુ બહુ આખો દિવસ મસ્તી ધમાલ બધું એનું એવું જ ચાલતું હોય. આખો દિવસ એના મમ્મીનો મોબાઈલ આવે ને પછી એમ કે શિવ બોય નવો વ્લોગ લઈને આવી ગયો, શિવ બોય નવો વ્લોગ લઈને આવી ગયો છે, મારા વ્લોગ જોયા કરે. પાછું એને લખતા નહીં આવડે ને શિવ બોય વ્લોગ્સ, એટલે છે ને યુટ્યુબમાં માઇક એમ ચાલુ કરે, Shivu boy vlog, Shivu boy vlogs એવું બધું બોલ્યા કરે. બહુ મજા આવે એની આવે કે કે આખો દિવસ અહીંયા જ હોય કે? હે,
આખો દિવસ અહીંયા હોય.
આખો દિવસ અહીંયા. કાલે હું ખાધેલું તું એ?
હમ.
કાલે અહીંયા હું ખાધેલું તું એ?
બાળકને
ન, બપોરે હું ખાધેલું? મોડું મોડું શાક. હેનું ખાધેલું શાક?
ગવાનું.
ગવાનું હતું, ગવાનું હતું. હેનું હતું?
ભીંડાનું.
હા, ભીંડાનું શાક હતું. ભૂલી હેનો જાય, ખાઈને ભૂલી જાય. પેપ્સી ખાધેલી પછી? રાજનભાઈ તો કાલે આટલી બધી પેપ્સી લાવેલા, મેં ખાધેલી. બોલ, તને થોડી આપવાની, તને તો તું બીમાર પડી જાય, પડી જાય ને, બીમાર પડી જાય ને તું, એટલે તને નહીં આપી.
કેમ?
ચાલો પછી મળું એમ કહી દે, પછી મળી.
પછી મારું ખાઈને બાઈને.
હા, ખાઈ બાઈને. હા, ખાઈને બાઈને નહીં, ખાઈ બાઈને. તો ગાઈઝ, જમવામાં છે બટેકા વટાણા, રસ, કાંદા બટેકાનું શાક, રોટલી. આ મમ્મી જાણી જોઈને ખુડખુડ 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 કરે, બ્લોગ ચાલુ છે ને એટલે. જોઈ લો, આટલું બધું જમવાનું છે આમાં બે વચ્ચે આજે પેટ ભરીને ખાવાનું છે. અમે એનું છે આજનો.
રોજ ભૂખો નહીં રહેતો.
<laughs> ભૂખાની વાત નથી કહેતો, આ કહું છું આટલો આટલો બધો મેનુ છે મમ્મી આજે એમ. ભૂખાની વાત કાં મેં કરી? ગાઈઝ, અહીંયા હવે અમે થોડુંક હવે રિલેક્સ કરવા માટે થોડાક નીચે જઈએ છે અને અહીંયા કામકાજ ચાલે છે, જોઈ લો. <laughs> હવે જોજે લો, ધીમે પડે. અહીંયા ઉપર હોવાની તૈયારી ચાલે છે, કેમ કે ઉપર એકદમ એસી જેવો પવન આવે છે.
રમવાનું બનાવ્યું છે? શું બનાવ્યું છે? કોઈ અહીંયા દેખાતું નહીં, એટલું અંધારું છે, કોઈ આવતું બાવતું નહીં ને. એમ તો હું પહેલાં અહીંયા ગાઈસ મારા અગાસી પર હોતો અહીંયા, પણ હવે એસી નખાયું પછી નથી હોતો હવે. પણ અહીંયા બહુ હોતેલા, બહુ એટલે બહુ યાદ છે. શું બનાવ્યું છે
બેટ ને બોલિંગ બોલ, આપણે બોલ રમીએ.
અહીંયા? અહીંયા બનાવ્યું છે ભાઈ, એ તો દેખાતું બી નહીં, કેટલું અંધારું થઈ ગયું છે. બરાબર, હવે ધીમે ધીમે ચલાવ દે તો દોરી. શું બનાવ્યું છે? હા, શું બનાવ્યું છે? My God, જબરું બનાવ્યું, જબરું બનાવ્યું.
બહુ મજા આવી રમવાની. એટલે તો રેવા છક્કા પર છક્કા જતા હતા, ખબર નહીં તને?
અહીંયા દરરોજ પ્રેક્ટિસ કરે સસ્તા ધોની ભાઈ, સસ્તા ધોની.
દરરોજ દરરોજ
અહીંયા પ્રેક્ટિસ ચાલે દરરોજ. યશસ્વી જયસ્વાલ બધા અહીંયા પ્રેક્ટિસ કરવા આવતા, પછી ત્યાંથી બધા અહીંયા આઈપીએલમાં ગયા.
मैंने कुछ पूछा पूछा मैंने कुछ
જોયું ગાઈસ? ધીમે ધીમે એકદમ. હા બસ,
બહુ મજા આવી.
જબરી પ્રેક્ટિસ, જબરી પ્રેક્ટિસ કરે.
ટેનિસ ટેનિસનો ટેનિસનો બોલ છે ને,
ચલો આપણે જવાનું છે ક્રોમામાં જવાનું છે. ચાલો ગાઈસ, તમે જઈએ નીચે. હર્ષલો આવી ગયો છે, પેલો ભમેડો ના આપવાનો છે. તો આ કે પેલો છોકરો રડી રડીને પાર થઈ ગયા, પણ ભમેડો નહીં આપવું અમે એવા છે. એટલે આજે ભમેડો પધરાઈ દઈએ ને. ચાલ રાજુન બોલો. હા ચાલ ફટાફટ નીચે. હું ગાઈસ હવે આ લોકો કહે છે કે મૂર્તિ બુક કરાવી આવી આજે. કાલે તો જોવા ગયેલા, મૂર્તિ બુક કરાવવાની કહે છે. હવે જોઈએ હવે થાય છે કે નહીં થતું. બાકી આનું એક ક્રોમામાં કામ છે, ક્રોમામાં જોવું છે, પણ હવે ક્રોમા ખુલ્લું હોય.
એક ફોન લેવાનો છે, સેમસંગ નો ફોન લેવાનો છે.
હા, સેમસંગનો અલ એ S twenty four ultra, S twenty four ultra લેવાનો.
ચાર્જર લેવાનું છે, charger charger લેવાનું છે. ફોન નહીં લેવાનો, ચાર્જર લેવાનું છે અત્યારે.
એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રાનું શું લેવાનું છે ખબર તને? પેલી પેલી પેલું શું કહેવાય ને, ના પેલી સોળી, સોળી બગડી ગઈ છે, એ સોળી લેવાની છે મારે.
હે ઓ કોને
થોડુંક આમાં બગડી ગઈ છે એસ ટ્વેન્ટી અલ્ટ્રા ફોરમાં, તો સોળી લેવાની, સોળી લઈ લઈશું એટલે બરાબર ચાલે.
નામ જો ભાઈ, ખાલી ભાઈ એસ ટ્વેન્ટી અલ્ટ્રા ફોર.
હું એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા બોલ્યો, ટ્વેન્ટી ફોર અલ્ટ્રા બોલ્યો, થોડુંક બોબડાઈ જાય હવે, ચાલે.
અરે હા, એમ એક્સેપ્ટ કર, એમ એક્સેપ્ટ કર,
એટલે મને ખબર છે ભાઈ, એમ તો ખબર છે, તારા જેવો જ છું. તાર ભમરડો નહીં લઈ જવાનો.
લઈ જવાનો.
રડતો છે છોકરો બહુ ફેરો ભાઈ, બહુ.
બહુ બહુ ફેર આવ્યો આને, બહુ ફેર આવ્યો હે.
આજે બી હમણાં લેપટોપ લેવા આવ્યો ને તો બી હું ફેરવા જ કરું.
હે
હા એવું છે. ચાલ રાજુ ફટાફટ ભાગ, દોડ હવે એમ. ચાલ ચાલો.
આપણી ગેંગ પહોંચી ગઈ,
ના રે આ એરા પર ઊભા. ફાઇનલી હવે બુક કરવા આવી ગયા છે. તમને રિવીલ તો નહીં કરું ફોટો, પણ તમને કહી દઈશ, બતાવી દઈશ જ્યારે ગણપતિ આવે ત્યારે. જો આમાંથી તો કોઈ જ નથી, બરાબર ને?
બરાબર છે, જાના જેવી વાત છે ને.
આમાંથી કોઈ નથી ને?
બરાબર.
બરાબર હું કે બરાબર હું કે
આમ આમાં
મૂર્તિ
બરાબર હું છે?
આમાંથી કોઈ પસંદ નથી.
મૂર્તિ
અગિયારસો રૂપિયા લેવાના છે આની પાસે.
હા લે, ફાળોના પૈસા આપજે ભાઈ.
હમણાં ગૂગલ પે કર, હું તને આપું પછી.
હા ચાલ, કહેવાનું
હમણાં કે આપી દે તો
હમણાં નથી ભાઈ,
એવું છે, એવું છે.
કાં
હમણાં હતા તો ભાઈ આટલે આ બધું તને તું એમ હાથ મૂકતે ને એ મૂર્તિ તને અપાવું.
હે ચાલ, એ બધી એ બધી ફાડી બંધ કર. આપણે ગાઈસ બુક કરાવી નાખીએ છીએ. આમાંથી નીચેથી કોઈ નથી, અમે ઉપર જે જોવા ગયેલા ને એમાંથી છે. એટલે તમને ગણપતિને તમને ટાઈમ આવશે ને ત્યારે હું તમને રિવીલ કરી દઈશ ફોટો.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
તમે બધી જોઈ લેજે મૂર્તિ. જો આવી જ એક મૂર્તિ છે અમારી. તમારે પણ સ્ટ્રક્ચર સેમ આ જ છે, તમને થોડુંક થોડુંક જ દેખાય છે. આવી જ સેમ છે, પણ કલર થોડોક અલગ છે. જો તમને બતાવી દો એક ઝલક, એક ઝલક બતાવી દો, એક ઝલક. <laughs> હમણાં તમને નહીં બતાવો ભાઈ, સોરી, હમણાં નહીં બતાવો મારી મૂર્તિ. અમારી મંગલ મૂર્તિ છે. બીજી બધી આ આવી મૂર્તિ કરવાના હતા, પણ પછી હવે બહુ ભારી ભારી થઈ જાય છે મૂર્તિ, એટલે પછી અમે આ નહીં કરી. આ વીસ કિલોનું વજન છે ગાઈઝ આનું, વીસ કિલો એટલે કાં જાય વિચારો. એટલે બધી આવી બધી મૂર્તિ છે, જોઈ લો, મસ્ત મસ્ત છે. તમારે Book કરાવવી હોય તો કરાવો. મરાઠી જ કાકા છે, મજા આવી જાય. જોઈ લો, આ બધી મૂર્તિ છે બધી મસ્ત મસ્ત. તને ગમી હર્ષલા? ગમી તને?
કાલ વાલી કેમ મને
હે, લાલવાલી છે ને એ સેમ જ છે, પણ આપણો ખાલી કલર અલગ છે. તો જોઈ છે ને ફોટામાં તો કે?
કાલ કાલ વાલી હતી ને કાલે.
હા, તો ફોટામાં જોઈએ ને, બસ એ. બાકી આનું વજન કેટલું છે ખબર? આનું વજન વીસ કિલો.
શું વાત છે?
હા, ઉચકાય નહીં બોલ. એક મૂર્તિ Book કરવા જો કેટલા બધા આવ્યા, એક બે ત્રણ ચાર પાંચ છ ને હું એક સાત, આટલા બધા મૂર્તિ Book કરવા આવ્યા ગાઈઝ. જો આવું અહીંયા ઘરમાં છે. Finally થઈ ગઈ ને ફાઇનલ?
ફાઇનલ થઈ ગયું.
કેવી મજા આવી ગઈ?
મજા.
ખુશી થાય છે ને?
હા,
કેવી ખુશી થાય, મજા આવે? ઓય, આ શું કર્યું? આ કોણ પાયદું? ક્યાં બોલા તુને? ગાઈઝ હમણાં ચા પીવા આવ્યા છે. ગરમીમાં બી ચા, કેમ કાલે ત્રણ ત્રણ પેપ્સી ખાઈ ગયો ને તો હવે ચા પીવી પડે એવું છે. ગળું એકદમ બેહી ગયું છે.
બે જ જાય ને
બે જ જાય ને, બે બે પેપ્સી, એ પણ આટલી જાડી જાડી પેપ્સી હતી, એટલે પેલું એકદમ ગળું બેહી જ ગયું. હવે છે ને કાંકરા જેવું લાગે છે, થૂક ગળે ને તો દુખે છે ગળામાં. એટલે ગરમ ગરમ ચા પીએ.
તમે સોસ નાખ્યો
રાખની રાજુ, મને સોસ નાખ. રાજુ, સોસવાળી ચા પીજે.
એમ બી તીખી ચા છે.
હા, તીખી જ છે, થોડીક મીઠી કરી નાખ ચાને. રાજુ પેલા ભાઈને કે તીખી બનાવજો, તો ભાઈ પેલો પૂછે હું હું એને અદરક, અમે તીખી કહીએ, અદરકવાળી એટલે આદુવાળીને તીખી કહીએ. અમને સ્પાઇસી ચા જોઈએ. અચ્છા, ચા પીએ, ઠંડી થઈ જાય ને તો હારી નહીં લાગે. હવે રડિયા નહીં કર, ચા પી લે શાંતિથી.
બે ને
બે લેવાના પૈસા જ નથી ને, ગરીબ છે અમે.
મીઠી મીઠી ચા તીખી ચા.
આમ હા, હમણાં સોસ ના મીઠી થઈ જાય. હવે ગરીબ બોલતો હતો કે હમણાં કોઈને આપણને ગરીબ જ છે તો એક જ ચા પીવું અમે, એક જ ચા, એક જ ચા પીએ.
ગરીબ જ છે ને. ઓ
ગરીબ છે, બોલવાનું નહીં.
ચા પી લે.
હા બસ એમ ચૂપચાપ પી લે. ચાલ, મૂર્તિ Book કરાવીને ફાળો આપી દેજે બસો રૂપિયા.
બસો ની બે હજાર રૂપિયા ઘરનો છે.
હા, બે હજાર ઘરનો છે, ઘરવાળા ભાઈ, ઘર તને ઘરવાળો માની અમે. બે હજાર તો આપવાના આપે ને.
ના ભાઈ, હું મારી સોસાયટીમાં મારે આપવાનો.
તો આ બની સોસાયટી છે.
હા, તારી સોસાયટી આ તો ભાઈ આ તારી બહારની છે, આ ઘરની જ કહેવાય.
એટલે તું મારી સોસાયટીમાં આપી દેજે.
હું તારા તો ઘરમાં તને મને ઓળખે કોઈ? ઓળખે તને?
બસ મને લખી હા, ઓળખે ને, હું આખી સોસાયટી ઓળખે.
મને ઓળખે કોઈ?
તું ફાળો તો આપ બોલ, તને બધા ઓળખે.
જાને.
બોલ.
હા, આ મારી સોસાયટી કેવી ખબર? હવે મારી આપણી સોસાયટી કેવી ખબર? ફાળો આપ્યા પહેલાં તને ઓળખી લે.
મારી સોસાયટી.
તો તું રેગ્યુલર આવ.
તું આવે છે ને, બસ બહુ થઈ ગયો. તને છે ને એક ફોટો એડિટ કર્યો છે હર્ષે, તો ખાલી ફોટો જોવો, એને ખાલી એડિટ કર્યો. બતાવ ને પેલો ચાવી વાળો ફોટો બતાવ.
પાંચ વર્ષ પહેલાંનો ફોટો છે જો, ચાર વર્ષ આડું દસ અઢાર જાન્યુઆરી બે હજાર ઓગણીસ.
હા હા, બે હજાર ઓગણીસ, ચાર વાલા ચાર વર્ષ પહેલાનો.
તારે ફોટો એડિટનો બહુ શોખ હતો.
પેલો ચાવી વાળો ફોટો બતાવ, ચાવી વાળો, ચાવી વાળો ફોટો બતાવ.
અમારે એમાં ચાવી, આ બોટલ હતી, બીચ પર બેઠેલો હતો, ગોવાના બીચ પર ગઈને.
કેવો લાગે છે ગાઈઝ, જોન કેવો લાગે છે.
આ પા- આ પાંચ વર્ષ પહેલાંનો ફોટો છે, ગોવાના બીચ પર બેઠેલો હતો.
પેલો ચાવી વાળો બતાવ ને મેન.
આ મેં મારા
ઓ my God, આ ફોટો છે ગાઈઝ. ઓય, આ બીજું બધું ખુલી ગયું. આ ફોટો છે ગાઈઝ.
આ મારા ઘ- આ મારા દરવાજાની ચાવી છે, ગાડીની ચાવી છે, એની ઉપર છે.
હા ગાઈઝ, મીટિંગ પતી છે. બે લે ની ભાઈ, બે જા ની.
ભાઈ આનું લેપટોપ બે વેચા વેચા વેચામાં પાછું લેવાય.
ઓય બે જા, ના બે જા અહીંયા. ચાલો ગાઈઝ, ચાલો ગાઈઝ, બે બેહાડ દે, બેહાડ દે, બેહાડી દે.
આ ગાડી ગાડીમાં
તારી ગાડી છે, તારી ધન્નોમાં જા, ચાલ નીકળ. ઓ પેલા કેટલા વાગે ચાલુ કર્યું? સાડા અગિયાર વાગે ડીજે ચાલુ કર્યું. ચાલો.
हमारे सूरत में ऐसा ही होता है.
એ બાર વાગવાના.
જ્યારે ભાઈ કોઈ મેનેજર નહીં ત્યારે ભાઈ અમારામાં પણ ભાઈ ગીત ચાલુ થઈ જાય.
હા, આ મેનેજર ગયો હોય, પેલો ગ્રીનિશ વાળો સાઈડ સેટ ગયો ને ગાઈસ, એટલે પેલા ચાલુ કર્યું બધા. ઓય આ લટકાઈ લે, લે લટકાઈ લે, પાછળ લટકાવ, એમાં લટકાવવાનું કાંઈ એટલે પાછળ.
લટકાવ કા?
ચાલો મળીએ.
ભાઈ કાલે ભાઈ એ વાત ચાલે છે કે આ લેપટોપ જો હું વેચી મારા ને, બરાબર, તો બાજુમાં ક્લિનિક છે, હોટ ચોકલેટની વાત થઈ ગઈ.
એ વાત તું કરે છે.
હા હા, દસ વાળી ચા ફાઇનલ, દસ વાળી ચા ફાઇનલ.
દસ વાળી ચા ફાઈન, દસ વાળી ચા ફાઈન.
ચાલો ચાલો જલ્દી ચલાવો.
હોટ ચોકલેટની વાત.
ચાલો કાલે મળીએ. અમે છોકરીઓને ચોકલેટ નહીં પીવડાવતા, અરે સોરી, ચા નથી પીવડાવતા. ચાલો હવે ઘરે જઈએ ગાઈસ, હવે ઘરે જઈએ છે. કાલે જીમમાં જવાનું છે ઉઠીને, હવે ખબર નહીં ઉઠાય નહીં ઉઠાય, એડિટિંગ બાકી છે, બધું બધું બહુ કરવાનું બાકી છે. જોઈએ છે થાય છે કે નહીં થતું. હવે તો આ બ્લોગ, આ સાથે બ્લોગને અહીંયા એન્ડ કરે તો મળીએ એક નવા બ્લોગ સાથે. અલગ અલગ સબસ્ક્રાઈબ કરી નહીં જતા તો બરાબર ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા બ્લોગ સાથે. બાય.